નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ભાજપ કમલમમાં ભરતી મેળો યથાવત છે. માજી ધારાસભ્ય જોઈતારામ પટેલ આજે કેસરીઓ ધારણ કરવા કમલમ પહોંચ્યા હતા. લોકસભાની ચૂંટણી જાહેર થતાં જ રાજકીય પક્ષો સક્રિય થયા છે અને ભાજપમાં ભરતી મેળો યથાવત જોવા મળી રહ્યો છે. જેમાં આજે કમલમમાં ભરતી મેળો યોજાયો હતો, તેમાં પૂર્વ ધારાસભ્ય જોઈતા પટેલ ભાજપમાં જોડાયા છે. તેમજ જોઈતાભાઈ પટેલ ધાનેરાથી ધારાસભ્ય રહી ચૂક્યા છે, તો થોડા સમય પહેલા કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું. ડીસાના લેબજી ઠાકોર ભાજપમાં ઘરવાપસી કરી છે. લેબજી ઠાકોર અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડ્યા હતા. સાથે સાથે જાણીતા હાસ્ય કલાકાર હકાભા ગઢવી ભાજપમાં જોડાયા છે, જેઓનું ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે ખેસ પહેરાવી સ્વાગત કર્યું હતું.
સર્વાંગી વિકાસની વ્યાખ્યા શું હોઈ શકે એ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આખા દેશને અને દુનિયાને બતાવ્યું છે. ફક્ત ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રોડ બની જાય કે પાણી આપી દો કે લાઇટ ચાલુ થઈ જાય એટલું પૂરતું નથી, પરંતુ સર્વાંગી વિકાસ થાય એના માટેના જે પ્રયત્ન કરવાના છે એના સફળ પ્રયત્ન કરીને પરિણામ સુધી લઈ જવામાં આજે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પહોંચ્યા છે. સરકારની યોજનાઓ બને પણ યોજનાઓનો લાભ લાભાર્થી સુધી 100% પહોંચે એના માટેનો પૂરતો પ્રયત્ન એ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યો છે. દરેક સેક્ટરના લોકો હોય એ દરેકને, આદિવાસી ભાઈ બહેન હોય, દલિત ભાઈ બહેન હોય, કોઈ વિશ્વકર્માના ભાઈ બહેન હોય, કોઈ માછીમાર ભાઈઓ હોય, કોઈ વિદ્યાર્થી હોય, બહેનો હોય, ખેડૂત હોય, ગરીબ હોય, આ દરેકને યોજનાઓનો લાભ મળે એના માટે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે સફળ પ્રયત્ન કર્યા છે. અને દેશનો વિકાસ કરવો હોય તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈએ, રોડથી માંડીને પ્લેન સુધીની બધી જ સગવડ એ પણ હોવી જોઈએ અને એમાં પણ મોદી સાહેબે પૂરતી વ્યવસ્થા કરી છે. લોકોનું આરોગ્ય પણ સારું રહેવું જોઈએ એના માટે આયુષ્યમાન યોજના તો બનાવી, પણ એમ્સ જેવી હોસ્પિટલ, 22 નવી એમ્સ એ મોદી સાહેબે બનાવી અને એક જ દિવસે 7 એમ્સ એ મોદી સાહેબે ગુજરાતમાંથી રાજકોટના એમ્સમાંથી શરૂઆત કરતી વખતે લોકાર્પણ કર્યું. પહેલા તો પ્લેન અને એરપોર્ટ જોઈએ, એરપોર્ટની વ્યવસ્થા થાય તો પ્લેન ના આવે. મોદી સાહેબે એક સાથે 15 નવા એરપોર્ટનું લોકાર્પણ એ પણ હમણાં ગયા અઠવાડિયામાં કર્યું. હું તો કહેતો હોઉં છું કે મોદી સાહેબ રાજકારણ કરવાને બદલે રોજ એક ઇતિહાસ લખે છે. એમ્સ બનાવે અમે ઇતિહાસ લખ્યો, એમણે વંદે ભારત જેવી ટ્રેનો બનાવીને ટ્રેનોની કાયાપલટ કરી, સ્પીડ લગભગ ડબલ કરી, સમયસર ટ્રેન દોડતી થઈ, ટ્રેનમાં સ્વચ્છતા જોવા મળી. જે દુઃખદ પ્રવાસ હતો રેલવેનો, એના બદલે સુખદ બન્યો એ મોદી સાહેબે કર્યો. હમણાં જ જ્યારે દ્વારકા આવ્યા હતા ત્યારે પણ કૃષ્ણ ભગવાનની ભૂમિ દ્વારકા, એ જે પુરાની ભૂમિ, પુરાની દ્વારકા નગરી એ દરિયામાં ગરક થઈ ગઈ છે. આપણે જાણીએ છીએ અને માનીએ પણ છીએ, પણ મોદી સાહેબ 70-80 ફૂટ પાણીમાં નીચે જઈને એમણે એ નગરીને હાથથી સ્પર્શ કર્યો, ખુલ્લા હાથથી સ્પર્શ કર્યો. ભગવાન કૃષ્ણને ગમતો મોરપીંછ એમણે અર્પણ કર્યો ને આપણી સંસ્કૃતિ યોગા, ત્યાં એમણે યોગા પણ કર્યા. જે તરવૈયા હશે પાણીમાં એમને ખબર હશે કે 5 ફૂટ પર તમે નીચે જાઓ તો પાણીનું પ્રેશર કેટલું હોય છે. મોદી સાહેબ 70-80 ફૂટ સુધી નીચે ગયા અને એમણે આખા દુનિયાને અને દેશને એ દ્વારકા નગરીના દર્શન કરાવ્યા અને એનો અસ્તિત્વ સાથે.